ગામ Dahisara થી આવું છું ને અમારા ગામની અંદર એક પટેલ દીકરી સાથે ઉધાર લેવા બાબત જેવી નાની બાબત ઉપર છે એણે દેવસીભાઈ ડાયા નામના જે વ્યક્તિએ છે એણે છેડતી કરી અને એની સાથે અભદ્ર વર્તન કર્યું, એને અશબ્દો છે એ બોલ્યા છે જે ન થવું જોઈએ. અને બીજા જ દિવસે જ્યારે અમે આ ફરિયાદ નોંધાવવા માટે માનકુવા પોલીસ સ્ટેશને ગયા ત્યારે પીઆઈ સાહેબે છે, અમે સવા બે વાગે પહોંચી ગયા હતા, આઠ કલાક બાદ છે એણે આ કેસ છે એણે ફાઇલ કર્યો. અને આ બાબત છે એ બહુ જ વખોણીય ઘટના કહેવાય. શું કામ કે અમે ક્યારે પોલીસ સ્ટેશનમાં જઈએ કે જ્યારે આપણે એવું સમજતા હોઈએ કે પોલીસ છે એ આપણી મિત્ર છે, એ બાબત આપણે રજૂ કરવા માટે જતા હોઈએ, જ્યારે પોલીસ જ સામેથી જો એવું દબાણ ઊભું કરશે કે જો તમે આમ કરશો તો તમારી ઉપર એટ્રોસિટી થશે, તો અહીંયા છે એ એટ્રોસિટીનો દુરુપયોગ થઈ રહ્યો છે એ આપણે જોવા મળે છે અને બધા જોઈ રહ્યા છે. તો આ ઘટના છે એ બીજી વાર ન બનવી જોઈએ. તો એના માટે સારું કરીને અમે બધા અહીં ભેગા થયા છીએ કે જેથી આજે એક દીકરી સાથે થયું છે, કાલે ઉઠીને બીજી કોઈ પણ બધા વર્ગની દીકરી સાથે આવું કોઈ દિવસ છે આવું વર્તન ન થાય, એના માટે અહીંયા આપણે રજૂઆત કરવા માટે આવ્યા છીએ. Thank you.